મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં BVM સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું, તે માટે બીડબ્લ્યુએમ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરી અમિત શાહનો ફોટો ફાડી વિરોધ પ્રદર્શન કર્યું. વધારેમાં જણાવતા વિનય સોલંકીએ શું કીધું, આવો સાંભળીએ.
યુનિવર્સિટી છે, તેની અંદર તમામ વિદ્યાર્થી સંગઠનો ભેગા થઈ અને ભારતીય વિદ્યાર્થી મંચ સંગઠન ભેગા થઈ અને વિરોધ પ્રદર્શન કર્યો છે, જેમાં અમારો મુદ્દો એ જ છે કે જે તડીપાર અને જેને જ્ઞાનનું નોલેજ પણ નથી, તે the symbol of knowledge કહેવાતા અને એસસી, એસટી, ઓબીસીના મસીહા અને સ્ત્રીઓના મસીહા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરજીના જેમ તેમ શબ્દ કહી અને ભર સંસદ બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. જેમાં હું કહેવા માંગીશ કે તેઓ શર્મ કરે અને થોડા જ સમયની અંદર તેઓ એવું કહેવા માંગે છે કે જો આંબેડકર આંબેડકર કહેવાને બદલે જો ભગવાનનું નામ લેવામાં આવે તો તેમને સ્વર્ગ મળે. તો હું એમને કહેવા માંગુ છું કે સાહેબ, તમારા માટે તમારા ભગવાન માટે સ્વર્ગ હશે, પણ અમારા માટે ડૉક્ટર BR Ambedkar જ અમારો સ્વર્ગ લઈને આવેલા છે અને જ્યારથી એમનું કોન્સ્ટિટ્યુશન અમલમાં આવ્યું છે ત્યારથી અમારા માટે એ સ્વર્ગ બરાબર જ છે. અને અમે એ જ માંગ આ મીડિયાના માધ્યમ દ્વારા ઉપર આપવા માંગીએ છીએ કે જેમ બને તેમ આવા તાનાશાહી અને તડીપાર આપણા ગૃહમંત્રી શ્રી જલ્દી દરે રાજીનામું આપે તેવી અમારી માંગ છે અને તે જ લઈને અમે આર્ટ્સ ફેકલ્ટીમાં તેમનો વિરોધ પ્રદર્શન કર્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.